નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાતમી ઓગસ્ટ અને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
છેતાલીસ વીસ.
એકવીસ
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ થયા, બેતાલીસ છેતાલીસ બેતાલીસ થયા.
ધીમે હો.
ભલે તેતાલીસ હવે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન
તેતાલીસ. ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુપરમાલ, અમુક દાખલા સાથે.
બે બેતાલીસ ચાર હજાર કેને તોય નહીં આવે. ચાર હજાર કઈ છે કાકા? બે હજાર એકતાલીસ. એક પાર્ટી છે. ભલે એકતાલીસ છે. એ ઊંધી તારે એકતાલીસ માં થાય છે. હાથ ના એકતાલીસ એક બે હજાર બે હજાર બધા બેતાલીસ બેતાલીસ એક બે હજાર બે હજાર બધા તેતાલીસ બે હજાર બધા તેતાલીસ પચાસ.
ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
છેતાલીસ
સુપર આવશે દસ ગુણે એક હજાર જવાબદારી.
છેતાલીસ થાય છે. છેતાલીસ માં રૂમાલ હસતા નથી. પિસ્તાલીસ પાકા પિસ્તાલીસ પિસ્તાલીસ બે હજાર છેતાલીસ બે હજાર સાત પાંચ ચૌદ અઢાર ઓગણીસ પચાસ બાવન સિત્તેર સિત્તેર છેતાલીસ સિત્તેર માં એકોતેર એકોતેર
હલે મોટુભાઈ, એ હલે મોટુભાઈ, સારું છે.
છેતાલીસ એકોતેર બે રાણી.
ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન.
એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અરે સેતાળીસ હો ખેર તોય નહીં આવે. સેતાળીસ એમ થાય. આ પિસ્તાળીસ પિસ્તાળીસ પચાસ પાકા. પાકા પિસ્તાળીસ પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી સિત્તેર પિસ્તાળીસ સિત્તેર એંશી પંચાણું એકાણું બાણું છેતાળીસ એક બે ત્રણ ત્રણ ચાર છેતાળીસ ચાર.
છેતાલીસો ચાર રૂપિયા. ચાર હજાર છસો ને ચાર રૂપિયા મીડિયમ સુપરમાલ.
છેતાળીસ છેતાળીસ અને દીપા પિસ્તાળીસ કે પછી પુગાડજો કાકા. પિસ્તાળીસ છે છે અરે પિસ્તાળીસ બે હજાર બે હજાર પચાસ બાવન સિત્તેર પંચાવન છેતાળીસ બે હજાર છેતાળીસ બે છેતાળીસ બે
હાલો મહેમાન. એ બાપા ગોપાલ, હાલે આલુ પડે છે.
બે તમે છે છેતાળીસ બે
બાપા, એક જ જવાબદારી.
છેતાળીસ છેતાળીસ
ચાર હજાર છસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ.
હજી શહેર અમે ચડાવવાના છે.
ચારમાં એક બાબુલાલ ચાર એક હાલે બે હજાર એકતાળીસ બે હજાર પચાસ તેતાળીસ બે હજાર પચાસ સિત્તેર તેતાળીસ બે હજાર બે હજાર પચાસ સાઠ સિત્તેર પચાસ ચુમ્માળીસ બે હજાર પચીસ ચાલીસ પચાસ પચાસ ચુમ્માળીસ વન પચાસ એકાવન બાવન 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 એબીસી
ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા મીડિયમ માલ હવા સાથે.
બાર ચૌદ અઢાર વીસ પચીસ ત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બાવન બાવન બેતાળીસ બાવન ત્રેપન.
ચાર હજાર છસો ને ત્રેપન રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં બજાર આજે નરમ જોવા મળી રહ્યા છે.